ઉઆ ઉઆ સાથે આપણે પહેલા કોનું મોઢું જોઈએ? જનનીના હૈયામાં પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રંગ. કોનું પહેલા? બેસા. સરસ. માં પછી બાપુ. આ મૃત્યુ લોકમાં સૌ પ્રથમ આપણે માનું અને બાપનું જોઈએ અને એ આપણે ઓળખાણ કરાવે.
તમે આ 251 દીકરીઓને તમારા સગા સંબંધી, તમે બધી દીકરીઓ તમારા સગા સંબંધીને વાત કરશો ને, તમારી બહેનપણીઓને વાત કરશો ને કે આવી શિબિર હતી, તો 251 દીકરીઓ પાછી 251 દીકરીઓને વાત કરશે. આ વાત એમ કરતા કરતા આખા સમાજમાં પ્રસરી જાય. અને
મિત્રો, આપ સૌને નમ્ર વિનંતી છે, આપણી આ આહીર દર્પણ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો.
જય સિયારામ,
જય સિયારામ,
જય શ્રી કૃષ્ણ.
જય.
સૌપ્રથમ આપણા માતા પિતાના ચરણોમાં વંદન, આપણા સૌના ગુરુદેવના ચરણોમાં વંદન. આજના કપરા સમયની અંદર બાપુ તો એમ કહે છે, હજી આ કળિયુગનું પેલું પગથિયું છે, પણ પેલા પગથિયામાં ભલભલા બાપના પગ નીચેથી ધૂળ સરકી જવા માંડી. એ સમયની અંદર યુવાન દીકરા દીકરીઓ માટે સંસ્કારનું સિંચન આપવા માટે જે ટીમ તૈયાર થઈ છે એ ટીમના ચરણોમાં વંદન. આજની સંસ્કાર શિબિર જે સંસ્થામાં યોજવાનું નક્કી કરવામાં આવ્યું છે અને જે ઉંમરની દીકરીઓ માટે થઈને આ શિબિર કરવામાં આવી છે એ શિબિરના દીકરીઓને હાજર રાખી સંસ્થાના સ્થાપક, સમાજના મોભી, ભીષ્મ પિતા સમાન અને હું તો કાયમ બાપા કહું તો ઘણી વખત ના ગમે, પણ એવા પિતા તુલ્ય ભાઈ શ્રી જેઠાભાઈના ચરણોમાં વંદન. આજના કાર્યક્રમને સફળ બનાવવા માટે આ સંકુલના તમામે તમામ દીકરા દીકરીઓ, ઓડિયન્સમાં બેઠેલી દીકરીઓના ચરણોમાં મારા વંદન. જય સિયારામ, જય શ્રી કૃષ્ણ. મારી આગળના વક્તાઓએ દીકરીઓ પર મોટાભાગનું સૂચનો સમય પ્રમાણે સૂચનો કર્યા.
ખોલે છે ને કાં મના કરે છે, તમે બોલ દેજો. આ જે દીકરીઓ બેઠી છે એમાંથી કોઈને કંઈ પણ.
હોય તો પાર્ટીનો સંપર્ક કરવો.
સૂચનો કરવા માટે મેં નથી આવ્યા. મારું માત્ર ને માત્ર એક વિનંતી છે કે સનાતન ધર્મ, સનાતન હિન્દુ ધર્મ એટલે માનો ખોળો. આ ધર્મ એવા પ્રકારનો ધર્મ છે જે માના ખોળામાં જ્યારે માથું નાખે દીકરો કે દીકરી, ગમે તેવા કુકર્મ કરીને આવ્યો હોય દીકરો કે દીકરી, તો એ માં માફ કરી દે. એમ આપણો સનાતન ધર્મ ગમે તેવા ગુના કરીને આવ્યો હોય તો એ ધર્મ માફ કરી દે. એટલે સનાતન ધર્મ ગમે તેને ગમે તે પરિસ્થિતિમાં આવવાની છૂટ. આમાં દીકરી મારે તમને ત્રણ વાત જ કહેવી છે કે આપણે જ્યારે પૃથ્વી ઉપર ઈશ્વરની કૃપાથી માની કુખેથી જ્યારે આ મૃત્યુલોકમાં પૃથ્વી ઉપર સૌ પ્રથમ જન્મ લઈએ છીએ, હું પૂછું એનો સચોટ જવાબ સમજાય તો આપજો. સૌ પહેલા આપણે કોનું મોઢું જોઈએ છીએ? માના કુખેથી જન્મ લઈએ ત્યારે સૌ પહેલા આપણે કોનું મોઢું જોઈએ છીએ? કેસે દીકરીઓ, આપણે કોનું મોઢું જોઈએ છીએ? આ નિયમ બધા લાગુ પડે, બેઠેલા લાગુ પડે, પણ માત્ર હું તમને કહું છું. અને કયો શબ્દ? કુવા કુવા સાથે આપણે પહેલા કોનું મોઢું જોઈએ? જનનીના હૈયામાં પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રંગ. કોનું બેટા? બેસા. સરસ. માં પછી બાપ. આ મૃત્યુ લોકમાં સૌ પ્રથમ આપણે માનું અને બાપનું જોઈએ અને એ આપણે ઓળખાણ કરાવે. આ તારો બાપ છે, આ તારી માં છે, આ તારી ફઈ છે, આ તારો બાપ છે, આ તારો કાકો છે, આ તારો માસો છે. આ ઓળખાણ કરાવનાર આપણા માં અને આપણા બાપ. સનાતન ધર્મમાં ઊંડા ઉતરીએ તો આપણા ધર્મમાં દરેક કે દરેક, આપણે બેઠેલા દરેક આહિર સમાજના ભાઈઓ વધારે છે, પણ દરેક સમાજની વાત કરીએ તો દરેક સમાજમાં કોઈ ન કોઈ પંથમાં જોડાયેલા હોય. કોઈ કૃષ્ણને માને, કોઈ રામને માને, કોઈ હનુમાનને માને, કોઈ રામા પીરને માને, કોઈ મા કુળદેવીને માને, કોઈ ચામુંડાને માને, કોઈ હરસિદ્ધિને માને. પણ બધા કરતા એ હરસિદ્ધિને ઓળખાવનાર કોણ? તો કે માં.
તો ખરેખર મોટામાં મોટું તીર્થ કોણ? માં અને બાપ. એ મા બાપને જ્યારે મા બાપે ઉછેરી તમને મોટા કર્યા, સુકામાંથી ભીનામાં, ભીનામાંથી સુકામાં, એક જોડી માગો તો તમને બે જોડી આપે, સાયકલ માગો તો સ્કૂટી આપે, 150 રૂપિયા વાળો ફોન આપણે માગો તો તમને 1000 2000 વાળો ફોન આપે. અને એ મા બાપને આપણે ઉંમર લાયક થાય અને જો ભૂલી જતા હોય, એ બાપને બાપને ભૂલી અને જેને બજારમાં કોઈ રૂપિયો પણ ના આપે, જે દુકાને કોઈ પાવલી પણ ના આપતો હોય, જેનું મોઢું જોવા કોઈ ખુશી ન હોય, એ સામાન્ય એકાદી કપડાની જોડી, એકાદા મોબાઈલ, એકાદું સામાન્ય કાલ્પનિક સુખ બતાવી અને તમે તમારા મા બાપને જ્યારે ભૂલી જાઓ છો ત્યારે એ બાપની દશા બહુ ખરાબ થાય છે. એટલે મારી ખાસ વિનંતી કે દુનિયામાં ત્રણ સ્થળો એવા મોટા મોટા છે, માતા, પિતા અને ગુરુ. માતા પિતાથી કોઈ મોટું નથી. આજે હું તો એમ પણ કહું, બેઠેલાઓને પણ કહું, અમારે ત્યાં પણ દીકરા દીકરીઓ જેઠાભાઈ છે, સર્વે જગ્યાએ છે. અમે તો ત્યાં જાહેરમાં ઘણી વખત બોલ્યા છીએ અને અત્યારે બોલીએ છીએ. અમે કાયમી નક્કી કર્યું કે દીકરો હોય કે દીકરી હોય, તમારે ચરણ સ્પર્શ તમારા મા બાપ સિવાય કોઈના કરવા જ નહીં. માત્ર ને માત્ર મા બાપની દુનિયામાં મોટું કોઈ નથી. દીકરી, આ વાત એટલા માટે તમને કરું, જ્યારે પણ તમારા હૃદયની અંદર, તમારા મનની અંદર આ કાલ્પનિક વિદ્યા જીવનની વચ્ચે કોઈ પણ નબળો વિચાર આવે, મન છે ચંચળ છે, એક સેકન્ડમાં અમેરિકા પહોંચી જાય, લંડન પહોંચી જાય, જૈન સંકુલમાં પહોંચી જાય, બામણાસર પહોંચી જાય, આંબલિયા પહોંચી જાય, અને પાછા ક્યાં આવે તો ક્લાસમાં છે. આ મન છે. આ મનમાં જ્યારે પણ તમે મારી દીકરી નબળા વિચાર આવે ત્યારે કોઈને સ્મરણ કર્યા વિના માત્ર ને માત્ર તમારા મા બાપને સામે ચિત્ર જોજો, તમારા બધા વિચારો નાબૂદ થઈ જશે, નબળા વિચારો. આ મારું ચેલેન્જ છે. અને જ્યારે જો તમે નબળા વિચારોના સ્મરણ કરો અને જો તમારા વિચારો ચેન્જ ન થાય તો સમજો કે ક્યાંક ને ક્યાંક ઈશ્વરની કાંઈ તમારા પ્રત્યે મહેરબાની નથી. જો તમે ઈશ્વરને ભજતા હશો તો તમારા મા બાપને ભૂલતા નહીં. જિંદગીમાં મા બાપથી દુનિયામાં કોઈ મોટું નથી, મા બાપથી વિશેષ કાંઈ છે નહીં. તમારા હૃદયની અંદર મા બાપને જ્યારે પણ કાંઈ પણ ઘટનાઓ થાય ત્યારે મા બાપને યાદ કરજો. અને આજના શિબિરમાંથી કાંઈ ન મેળવો તો એટલું મળજો કે ત્રણ વસ્તુ એવી છે, જન્મ, મરણ અને જીવનસાથી. એ ઈશ્વર જ નક્કી કરે છે. તમારા મા બાપ તમારા માટે સારું યોગ્ય પાત્ર પસંદ કરવા માટે સતત ચિંતામાં હોય અને બાપ કોઈ કોઈનું ખરાબ કરે કરો, માં કોઈ કોઈનું ખરાબ કરે ખરી? તો તમે તમારા મા બાપ ઉપર ભરોસો છોડી દેજો. આ બેઠેલાઓ છે ને, અમને એમ ખબર નથી કે અમારા ચાંદલા ક્યારે થતા નહીં અને અમારા ગાડા કંટ્રોલ આવેલા. ભગવાન પણ તમારા ગાડામાં હાલવા દે, તમારી ઈચ્છાઓ પૂરી કરે. પણ ત્રણ વસ્તુ ભરોસો રાખજો: જન્મ, મરણ અને જીવન સાથી. એ ઈશ્વરના હાથની વાત છે. મા બાપ ઉપર છોડી અને ચાલજો. આથી વિશેષ કાંઈ ન કહેતા મારી વાર્તાને અહીંયા વિરામ આપી. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.
મંચસ્થ મહાનુભાવો અને આ બધી દીકરીઓ, હું બેઠો બેઠો એ જોતો હતો કે 251 દીકરીઓ આ અમારી આ વાત સાંભળી છે, તો એ તો ચોક્કસ કે આ 251 દીકરીઓ આ જે અત્યારની જે આ ચિંતા કરે છે એ ક્યારેય આ ભૂલ નહીં કરે. તો તમે આ 251 દીકરીઓ છે તમારા સગા સંબંધી, તમે બધી દીકરીઓ તમારા સગા સંબંધીને વાત કરશો ને, તમારી બહેનપણીઓને વાત કરશો ને કે આવી શિબિર હતી, તો 251 દીકરીઓ પાછી 251 દીકરીઓને વાત કરશે. આ વાત એમ કરતા કરતા આખા સમાજમાં પ્રસરી જાય. અને પ્રવક્તાઓએ ઘણું બધું કીધું કે ભાઈ તમારા મા બાપ આ બાબતે ખૂબ જ ચિંતિત હોય છે. તમે જ્યારથી તમારી યુવાવસ્થાઓ પસાર થતી હોય એ મા બાપને બિલકુલ ખ્યાલ જ હોય છે, એટલે એ ખૂબ ચિંતા કરતા હોય છે. પણ તમે આ વાત છે એ દરેક સમાજમાં તમારી બહેનપણીઓને કહેશો, તમારા સગા સંબંધીઓને આ વાત કરશો, તો આ આપણો મેસેજ દરેક જગ્યાએ પહોંચી જશે. અને એક થોડું મગજમાં એ પણ વિચારજો કે મા બાપે છોડેલી સગાઈ અને લગ્નો અને જે ભાગેલ દીકરીઓ છે, જે ભૂલ કરેલી દીકરીઓ છે, એ બેની તમે ટકાવારી કાઢશો તો એક એકી ટકાવારીમાં ડિફરન્ટ આવશે. તો આપણે બધી આજથી પ્રતિજ્ઞા કરીએ કે હું મારી બહેનપણી છે, મામાની, માસીની, કાકીની, બધીની દીકરીઓને હું વાત કરીશ. એમ કરતા કરતા આપણો મેસેજ ઘણે સુધી જશે અને દરેકમાં એક નવી ક્રાંતિ આવશે, આ ભૂલોનું પ્રમાણ ઘટશે. અને સમાજની સૌથી મોટી અત્યારની જે ચિંતા છે, કોર્ટ, આ જે પોલીસ, ખૂબ જ ચિંતા છે, તો એમાંથી તમે બધા મદદરૂપ થશો અને તમે બધા શિક્ષિત જુઓ તો તમે આ ગલતી નહીં કરો અને બીજાને પણ નહીં કરવા પ્રેરશો. Thank you, ધન્યવાદ.